હોય તો મને ફોન કરજે, હું સમજી જઈશ, તારી પાસે આવી જઈશ. હમ.
પાંડ્યા.
હા, બોલ.
છેલ્લી વખત પપ્પાનો ચહેરો તો જોઈ લેત.
બધું ભૂલી જા તું, શાંતિથી જમી લે. હમ? હું જાઉં છું.
હા, પાંડ્યા, પાંડ્યા, તું જતો રહ્યો કે?
હું તને છોડીને ક્યાંય નથી ગયો.
પાંડ્યા, ક્યાં છે તું?
હું તારી પાસે જ છું. હું ક્યાંય નથી ગયો, અહીંયા જ છું.
સમખા કે મને ક્યારે એકલી મૂકીને નહીં જા.
હું ક્યારેય ક્યાંય નહીં જાઉં.
તું કિસ કરવાનો છે?
હમ.
તું મારા માટે કંઈ પણ કરી શકે છે?
કંઈ પણ.
તો પછી આ દુનિયામાં મને એક માણસ પસંદ નથી. હું ઈચ્છું છું કે એ મરી જાય, પણ એની મોત તારા મોકલેલા માણસના હાથોથી નહીં થાય. મારે એને આમ નથી મારવો. તું એના બંને હાથ પકડશે અને હું એને સામેથી વાર કરીશ. એના મર્યા પછી જ હું ખુશ રહી શકીશ, અને હું ખુશ હોઈશ તો જ પ્રેમ કરી શકીશ, અને ત્યારે તું મને કિસ કરી શકશે. જો તું આવું કરશે તો જેટલો ટાઈમ ઈચ્છે મને કિસ કરી શકે છે, અને જો નહીં તો તું મારા જીવનથી દૂર જતો રહે ને હું એને ગોતતા તારાથી દૂર ચાલી જઈશ. હવે તું બોલ.
તારી જેવી ઈચ્છા છે એ હું જરૂર કરીશ. હમ? હમ.
તું વિચારમાં પડી ગયો એટલે તું આ કામ નહીં કરી શકે.
કરીશ, આ કામ કરીશ હું.
તું જા, હું સંભાળી લઈશ.